ઈશાન ભટ્ટ બોલીએ.
ગઈકાલનો પ્રશ્ન છે પાંચ અનુભવ, એમાં પ્રશ્ન કરતા પોતાના આત્મ સ્વરૂપના બીજા અનુભવ જે થવા જોઈએ તે નથી થતા, બુદ્ધિને સમજમાં આવે છે પણ અનુભવ નથી થતા. દાદાશ્રી કહે છે એ જ અનુભવ, આ બધું જાણ્યા જોયા કરવું એનું નામ અનુભવ કહેવાય, બીજો અનુભવ ન કહેવાય. મનમાં વિચાર આવે, ખરાબ આવે, સારા વિચાર આવે, તે જ્ઞેય છે અને આપણે જ્ઞાતા છીએ, એ બધા જોયા કરવા, તેનું નામ અનુભવ કહેવાય. પછી જેમ જેમ ધીમે ધીમે અનુભવ આ બધો આગળ જતો જાય તેમ તેમ ખુલ્લો અનુભવ થતો જાય, પ્રગટ અનુભવ. અત્યારે આ પરોક્ષ અનુભવ થાય, પહેલાં પરોક્ષ અનુભવ થાય, પછી અપરોક્ષ થાય, એમ કરતાં કરતાં આગળ વધતું જાય. જેમાં પૂજ્યશ્રી પરોક્ષ અને અપરોક્ષ અનુભવ વિશે
એટલે અંશ અનુભવ થતા જાય, પણ જેમ અપમાન થયું તો જ્ઞાન ગોઠવીએ કે ના નિમિત્ત છે, નિર્દોષ છે, આપણી ગાંઠ ઉગાડીએ, બધું થોડું એક પડ જાય, આપણને શાંતિ થઈ જાય કે ના જ્ઞાન વાપર્યું, શાંતિ થઈ.
હમ હમ
ચાર દાડા પછી પેલો ભેગો થાય ને, અરે બે વર્ષ પછી ભેગો થાય તો પછી યાદ આવે આ પેલો મને આમ કહી ગયો હતો ને તેવો છે ને આવો છે ને. એટલે આપણો અનુભવ ક્યાં ગયો? તો ખોટો નહોતો તે દાડે, હા અંશ હતો.
અપરોક્ષ થઈ અપરોક્ષ થઈ હમ
ફરી વાપરો પાછું જ્ઞાન, કહો શુદ્ધાત્મા જુઓ ભરેલો માલ છે ને કોને વગાડ્યો? સાવિત્રીના. આપણે તો શુદ્ધાત્મા છે, હિસાબ પૂરો થયો, સાવિત્રી જમા કર, એનો દોષ નથી. એટલે પાછું જ્ઞાન ગોઠવ્યું, એ ટાળવું પડે પાછું.
હમ હમ
એ ટાળવું પડ્યું ને એ અનુભવ કહેવાય છે.
હા
કોઈ પણ કેટલો અંશ અનુભવ, એમ વધતા વધતા વધતો જાય. અને પછી ફેર ખુલ્લો અનુભવ એટલે શું? એ પેલો ગાળો ભાંડતો હોય ને તો આમ લાગે હવામાં જાય છે ને, અડતી નથી ને હવામાં ઉડી ગયો.
હમ બરાબર.
અને આમાં આપણને લાગે મને ખબર નહીં કશું થતું જ નથી, મને એકદમ મુક્તતા જ રહે છે.
હા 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 બરાબર.
એ એક્ઝેક્ટ અનુભવ કહેવાય. એટલે સ્પષ્ટ વેદન થયું. પેલો અસ્પષ્ટ વેદન, હું છું આ, પણ હજુ અડી જાય છે થોડું થોડું, કારણ ડિસ્ચાર્જ અહંકાર બધી ખલાસ નથી ત્યાં, એટલે પકડી લે છે.
હા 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 હમ હમ
અને પછી પકડે એટલે છોડાય છોડાય કરવું પડે છે. સમજણ પાડતા જઈએ એમ તેમ પેલું અણસમજણ છૂટતી જાય, તેમ પેલું શબ્દો છૂટતા જાય, એનો પકડેલા હોય તો.
હમ હમ બરાબર.
સમજાય ને? એટલે આપણે આમાં આગળ વધવું છે. એટલે તપ કરવાનો ટાઈમ ચાલે છે અત્યારે.
હમ હમ
કોઈ અપમાન આવે કે ભોગવટ આવે ને જુદા જોવું એ તપ. કે આ ફાઇલ બંને થાય છે, હું શુદ્ધાત્મા છું. અને તપનું ફળ પછી અનુભવ ખુલ્લો થતો જાય, એ વધતા વધતા પછી સ્પષ્ટ અનુભવ થઈને ઉભા રહેશે. સમજાયું ને?
પૂજ્યશ્રી આત્મામાં રહેવાય અને પાંચ આજ્ઞામાં પડાય એવી શક્તિ આપો.
હા, બરોબર છે.
જય સચ્ચિદાનંદ.
અર્ચના, ઈશાન ભટ્ટ,
જય સચ્ચિદાનંદ.
આશા મોદી.
મારો પ્રશ્ન છે કે ફળ પ્રાપ્તિ કોનાથી થાય, કર્મથી કે જ્ઞાનથી?
ફળ પ્રાપ્તિ, ફળ પ્રાપ્તિ શું છે કે અજ્ઞાનથી કર્મ બંધાય છે ને કર્મના ફળ પાછા સંજોગથી મળે છે, અને જ્ઞાનથી કર્મ બંધાતું નથી તો પછી કર્મનું ફળ આવવાનું રહેશે જ નહીં. જ્ઞાનથી મુક્તિ અનુભવ થતો જાય એટલે મોક્ષ ફળ મળે કહેવાય. અજ્ઞાનથી સંસાર ફળ મળે, પેલું મોક્ષ ફળ મળે.
તો આપણે કર્મને મહત્વ આપવું કે જ્ઞાનને મહત્વ આપવું?
ખરેખર જ્ઞાનને જ મહત્વ આપવાનું છે. કર્મ તો બંધાઈ ચૂકેલા ગયા એનું ફળ આ જિંદગીમાં આવશે. નવું ના બંધાય એના પુરુષાર્થમાં રહો અને જ્ઞાનની જાગૃતિ રાખશો તો નવું નહીં બંધાવા દે, એની ગેરંટી.
તો આપણે ગીતામાં કહે છે કે યોગ કર્મસુ કૌશલમ્, તો એ આનાથી વિરુદ્ધ ના થાય?
ના, કર્મમાં શું કીધું
યોગ કર્મસુ કૌશલમ્ એટલે ગીતામાં એમ કહે છે કે તમે જે બી કર્મ કરો એમાં નિપુણતા કેળવો અને એનાથી વિશેષ કોઈ યોગ નથી.
છે? હા, એ કયું કર્મ? એક એમણે અર્જુનને કરાવ્યું કે પછી અર્જુનને અકર્મમાં બેસાડ્યો? ગીતામાં બધી વાતો લખી છે, પણ બાળ મંદિરથી પીએચડીની સુધીને. અર્જુન પાસે શું કરાવ્યું એ તો તપાસ કરો. શું કરાયું?
યુદ્ધ બરાબર,
યુદ્ધ કરાયું, પણ એને શું કરાયું? એને પોતાને શેમાં? યુદ્ધનું કર્મ ફળ હતું એ પૂરું કરાયું. કર્મ ફળ હતું યુદ્ધ, એ તો કર્મ બીજ નહોતું.
કરેક્ટ,
એને અકર્મ દશામાં બેસાડ્યો. અને એ પકડવા જેવું છે કે જ્યારે આ શું છે કે એમણે વાત કરી કે તમે જે કર્મ અત્યારે કરો છો એમાં તમે કૌશલ્યતાપૂર્વક કરો, પણ એ કર્મનું ફળ છે.
બરાબર
આજે તમે ફાધર હો તો ફાધર તરીકે છોકરાની બધી જવાબદારી, સંસ્કાર, બધો વ્યવહાર બધો પૂરો કરવો પડે એ. પણ તમે ફાધર છો એ રિલેટિવમાં, રિયલમાં તમે શુદ્ધ આત્મા છો, અને એ જાગૃતિપૂર્વક ફાધરનો નાટક પૂરો કરો ને તો અકર્મ દશા કહેવાય.
બરાબર
કે ફાધરની જવાબદારી સારી રીતે પૂરી કરી અને અંદર આત્મામાં રહ્યા એટલે કર્મ ના બંધાયું અને પેલું કર્મફળ સારી રીતે પૂરું કર્યું, નિભાવ્યું આપણે.
બરાબર. એક એક છેલ્લો ક્વેશ્ચન છે કે જગતમાં ઘણા મહાન પુરુષો થઈ ગયા, બરાબર?
હમ
તો એ લોકોનું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ ચારિત્ર ઘડતર. તો સામાન્ય વ્યક્તિએ ચારિત્ર ઘડતર માટે ક્યાં ધ્યાન આપવું જોઈએ અને પોતાના બાળકો હોય કે કોઈ એને કઈ દિશામાં વાળવા જેથી એ લોકોનું બી ચારિત્ર ઘડતર સારું થાય?
એકચ્યુઅલી કેવું, ચારિત્ર એટલે શું છે? સમજણ પાડો ને. પેલાં આપણામાં સમજણ આવી જોઈએ ને. હું જ વાતે વાતે જૂઠું બોલતો હોઉં, ગુસ્સો કરતો હોઉં, પછી શાંતિ રાખો, ગુસ્સો નહીં કરવાનો, પણ તમારો શબ્દ ઉગે જ નહીં કે આપણે જ ગુસ્સો કરતા હોય. એટલે આપણે પ્યોર થાવ, અને પ્યોરિટી જેટલી આપણામાં આવશે પછી એના ફળરૂપે લોકોને હેલ્પ કરી શકીશું. એટલે ક્રોધ છે, મોહ છે, માન છે, લોભ છે, વિકાર છે, એ આપણા ચોખ્ખા થવા જોઈએ, પ્યોરિટી એની સામે. અને બીજું કહીએ, દાદા કહે છે ને કે હું બીડી પીતો હોઉં ને પછી લોકોને કહું બીડી ન પીવાય, તો મારું વચન ઉગે નહીં, મારું પીવાનું ચાલુ છે, તો મારું છૂટે. જેમ ગાંધીજીની વાર્તા છે ને, ગોળ ખાવાનું છૂટ્યું, પછી પેલા છોકરાને કહે છે કે ગોળ ના ખવાય બેટા, પછી પેલાનો એ ગોળ છૂટી ગયો. એ ચારિત્ર બળ કહેવાય કે ક્યારે એટલે સમજણ પડે, પછી ધીમે ધીમે ઊંધું આચરણની સામે જાગૃતિ રહે, એમ કરતાં કરતાં ઊંધું આચરણ ખલાસ થતું જાય, જાગૃતિ પરિણામ પામીને ચારિત્રમાં આવે પછી ત્યારે એ વચન બળ ઉગે પછી. એટલે આપણે સાદો ચારિત્રના ઘડતર માટે અત્યારે શું કરવાનું? તો કે એની સમજણ મેળવો. એટલે આપણે સમજણમાં કહીએ છીએ ને, કોઈને દુઃખ ના થાય વ્યવહાર કરો, કોઈના દોષ ના જુઓ, કોઈના નેગેટિવ દેખાતા હોય તો સમજામાં આપણામાં ભૂલ છે. એટલે સમજણ નિર્દોષ જોવાની સમજણ વધારતા જાઓ. એ વધતી વધતી નિર્દોષ દ્રષ્ટિ પહેલાં થાય, પછી નિર્દોષ અનુભવમાં આવશે, પછી નિર્દોષ જોવાનું ચારિત્ર આવશે, એ પછી જગતે નિર્દોષ દેખાય કરશે. એ ઘડતરનું એટલે ચારિત્રમાં આવવાનું એન્ડ રિઝલ્ટ છે, એ બિગિનિંગ છે સમજણ. સમજણ પછી જાગૃતિ રાખો, તપ કરો, જેટલું ઊંધું આચરણ છે સમજણ કરતાં એ બધાના પસ્તાવા લઈને પાછા ફરો, પછી અનુભવમાં આવશે, પછી ચારિત્રમાં આવશે. એટલે જે જે જેનું જેનું ચારિત્ર લાવવું છે એ બધી સમજણ આપણી પાકી કરી નાખો. સમજાયું ને?
જય સચ્ચિદાનંદ.
જય સચિન. અલ્કેશ, હા બોલો. હમ હમ
ઉકેલવાનો એ માટે પાના નંબર ત્રણ ઉપર હું અને મારુંમાં દાદાશ્રીએ બહુ ક્લિયરલી સમજાવ્યું છે, પરંતુ છતાં પણ કોરોના વખતે ચાઇના ઉપર દ્વેષભાવ આવી ગયો હતો અને પર્ટિક્યુલરલી જ્યારે તમારી વિઝિટ પણ કેન્સલ થઈ ત્યારે વધી ગયો હતો અને ત્યાં લગીને એમ લાગ્યું હતું કે આ ચાઇના આખા વર્લ્ડનું, દુનિયાનું, બધાનું દુશ્મન બની ગયું છે. તો અને ત્યાં સુધી એવું થયું કે ચાઇનાનું ઉત્પાદનની વસ્તુઓ ન વાપરવી અને ભારત અને ઓસ્ટ્રેલિયાની જેના પ્રત્યે મહત્તમ રાગ છે એની જ વસ્તુઓ વાપરવી. તો આનો કેવી રીતે જ્ઞાને કરીને ઉકેલ લાવવો?
ના ના, આપણે ફરી ચાય આપણે કે ને આ દુનિયામાં રહેવું છે ને, આપણે ભવો ભવ અહીંયા જ કાઢવા છે ને, કેમ?
હાજી. ના, શું કરવા કરવા છે?
તો પછી તમે જે ચિત્રો છો એ આવતે ભવ તમારું થશે બધું રિઝલ્ટ.
બરાબર.
આવતે ભવ તમને નહીં વાપરવું હોય તો નહીં વાપરવાનું, વાપરવું હોય તો વાપરવાનું.
હમ
આવતે ભવ અહીંયા આવીને પછી બધું ફળ ભોગવવું પડશે કે આપણે મહાવિદેહના ક્ષેત્રના પ્રવાસી રહેવું છે,
બરાબર. ના, એટલે હમ
શું કરવું છે? અને આ મહાભારત થયું એમાં કોનો વાંક કાઢશો તમે?
કોઈનો નહીં,
રામાયણમાં લંકામાં બધું જવું પડ્યું રામચંદ્રજીને, તો કોનો વાંક કાઢશો?
કોઈનો નહીં.
અને આ કોરોના સિવાય દુનિયામાં કોઈનું મૃત્યુ થતું જ નથી, નહીં?
નહીં, પર્ટિક્યુલરલી જ્યારે તમારી વિઝિટ પણ કેન્સલ થઈ ત્યારે
ના ના, અરે પણ વિઝિટ કેન્સલ થઈ પણ આપણે રોજ ઘરે નહોતા મળતા.
મળતા જતા.
હા, કેટલું ત્રણસો ત્રણસો દાડા કન્ટિન્યુઅસ મળ્યા છે, લ્યો, ત્રણસો પાસઠ દાડા.
હા, એ તો છે જ.
અને પેલું તો અહીં ચાર જ દાડા આવત આખા વર્ષમાં. અને પછી તો તમે તમારા ઘેર ને અમે અમારા ઘેર.
બરાબર
એની બદલે આ તો રોજ રોજ રાત્રે, એટલે કે તમારો જે ટાઈમ થતો હોય, અમે ત્યારે નવથી આઠથી નવ રોજ, નવથી દસ રોજ મળતા હતા બધા.
બરાબર બરાબર. હા,
અને આખું વર્ષ મળ્યા છે, બોલો, કદાચ સવા વર્ષ દોઢ વર્ષ જેટલું મળ્યા આવીશું. એટલે આમાં કોઈનો વાંક કાઢવા જેવો નથી.
બરાબર.
આજે કહે ને કે આ બધું એડજસ્ટમેન્ટ છે બધા, આ બધું કુદરતી બધું સામ સામે હિસાબવાળું જગત છે. એટલે આ ખરાબ સારું કહેવા જેવું નથી કોઈને.
છે.
આપણે એટલું સમજવાનું કે ભાઈ આપણે આ હિસાબ, કર્મોના હિસાબ પૂરા કરવા માટે જીવન છે. હિસાબ પૂરા કરતાં કરતાં પૂરા થાય એટલે અહીંથી મહાવિદેહ જવું છે અને મોક્ષે જવું છે. હવે આ સંસારમાં ફરી ફરી લોકોને સુધારવા, લોકોની વસ્તુઓ નહીં વાપરવા માટે, લોકોની વસ્તુઓ વાપરવા માટે અવતાર લેવા નથી આપણે.
હમ સાચી વાત છે, સાચી વાત છે.
રામ સાહેબ,
એટલે વ્યવ
તમે ચશ્માની ફ્રેમ છે ને એમાં મેડ ઇન ચાઇના લખ્યું હશે, બસ શું કરશો?
સાચી વાત.
અને જો ફ્રેમ ના વાપરીએ તો કે મારું ચશ્મા ક્યાં ગયા, મુશ્કેલી પડે ને આપણે હવે.
હા,
એટલે આ બધું બોલવા જેવું નથી,
બરાબર.
કારણ આ શું છે કે બની ગયું છે એને હવે હલાવવા જેવું નથી.
રાઈટ.
આપણે કહીને વિતરાગ થવા જગતથી, રાગદ્વેષ કરવા જેવું નથી.
હમ
જેના દ્વેષ કરશો ને એના જ પાછા વ્યવહારમાં ભોગવવા જવું પડે.
બરાબર
રાગ કરશો ત્યાંય ભોગવવા જવું પડે, દ્વેષ કરશો તેનુંય ભોગવવા જવું પડે. માટે રાગદ્વેષ કરવા જેવું નથી.
બરાબર.
જે હોય તે સમભાવે નિકાલ કરવા જેવું છે. સમજાય ને? ફાઇલનો નિકાલ કરવાનો.
યા,
આપણે બહુ બહુ પડવા જેવું નથી આમાં. આ ના કરવું છે ને કરવું છે ને આ ખોટું છે ને પેલા સાચા છે ને, કશું કરવા જેવું નથી.
બરાબર. હમ
આપણને ના ભેગું થયું વ્યવસ્થિત. આપણે તપાસ કરીએ કે ભાઈ મને એકલા નથી ભેગું થતું, બીજા લોકોને અમેરિકાવાળા ના ભેગું થયું, લંડનવાળા ના થયું, આફ્રિકાવાળા ના ગયા, કોઈ ના ગઈ, કોઈ જગ્યાએ ના ગયા, એટલે આ વ્યવસ્થિત આવ્યું છે.
બરાબર. કોઈને નહીં તો. યા,
આપણી પાસે પાંચ આજ્ઞા છે ને, એ વાપરવાની છૂટ છે તમને.
હા, એટલે એમાં વ્યવસ્થિતની આજ્ઞા જ ચૂકી ગયા.
જેટલી વાપર્યું એટલી ચોવીસે કલાક વાપર્યા કરો ને, એ ખોટ નહીં જવા દે.
બરાબર.
અને બીજું બધું જ્ઞાન છે ને, લૌકિક જ્ઞાન, એ બધી ઉપાધિ કરાવશે આપણને.
બરાબર.
એટલે એ લૌકિક જ્ઞાન આપણે ધીમે ધીમે વાપરવાનું ઓછું કરતા જઈએ, અલૌકિક જ્ઞાન વાપર્યા કરીએ.
બરાબર. પૂજ્યશ્રી, એક બીજો સવાલ કરી લઉં.
હમ હમ
છૂટવાના લક્ષ્યમાં એક રહી ગયો હતો, મને એમ કે ક્વેશ્ચન આવશે.
હમ
તો પાના નંબર પાંચ પર દાદાશ્રી કહે છે કે દુનિયામાં બે વસ્તુ શીખવાની છે. એક, કોઈને દુઃખ ના આપશો, એ તો સમજાય છે, અને તમારી પાસે હોય તે બીજાને આપી દેશો. તો એમાં શું દાદા કહેવા કે શું આપવાનું?
અથવા કોઈનું કાંઈ જોઈતું નથી એટલું નક્કી કરો ને.
બરાબર.
પછી આપણું હોય એટલે શું, પાર્ક ઓબ્લાઇઝિંગ નેચર, પારકાના સુખને માટે જીવન વાપરો.
બરાબર.
આપણી પાસે શું શું છે? તો બુદ્ધિ છે, મન છે, બે હાથ પગ છે, લોકોને માટે વાપરો.
હમ
કોઈ દુઃખ ના આપો અથવા સુખ આપવામાં વાપરો.
બરાબર. સુખ આપવામાં આવો,
હા, અને નથી આપી શકતા સુખ તો દુઃખ ના આપશો, દુઃખ ના આપવામાં વાપરો તોય ચાલશે.
હમ દુઃખ ના આપશો. બરાબર. બરાબર.
અને ઓબ્લાઇઝિંગ નેચર કે ને, એવું કહેવા માંગે છે કે તમારું પાસે હોય તે પારકાના સુખને માટે વાપરો કે છે.
યા. હમ
આપણે પૈસા હોય તો વાપરો, બુદ્ધિ હોય તો વાપરો, આપણી શારીરિક શક્તિ હોય તો લોકોના બે ફેરા મારો.
યા. બરાબર.
નહીં, આ પીરસવામાં કેટલાક ભાઈઓ ઊભા રહી જાય છે, પીરસવામાં પીરસે છે, હું છેલ્લે જમી શાંતિથી, એટલે સેવા કરે તો એ સેવા બધી પારકાના સુખને માટે મન વચન કાયા વાપર્યા કહેવાય, બુદ્ધિ ચિત્ત અહંકાર બધું એવું કરો કે છે.
હમ બરાબર. હમ એ આપવાનું. બરાબર. બરાબર. જય સચ્ચિદાનંદ.
અને આ તો શું છે, જ્ઞાન ના હોય ને એની માટે આ બધા રસ્તા સારા છે. જ્ઞાન થયા પછી તો પાંચ આજ્ઞા પકડીને કામ કાઢી લો. હવે સમજાયું ને?
બરાબર. હા.
હવે આ નથી વાપરવું એ ખોટું, શું વાપરવા પારકાન માટે વાપરવું, શું કરું, કઈ રીતે વાપરવું, એ બધું કરવા પણ હું લાવતા જ નથી આપણે.
હમ
સહેજા સહેજ થયું એ સાચું.
જય સચ્ચિદાનંદ.
જય સચિન. સ્મિતા બલસારી, બોલો,
પારાયણમાં આત્મા વિશે સારા ફોડ પડ્યા. મારી સમજણ પ્રમાણે મૂળ આત્મા એ નિશ્ચય આત્મા, પ્રતિષ્ઠિત આશા મોદી,
શું નામ તમારું? બોલો. હા,
પ્રતિષ્ઠિત આત્મા એ ડિસ્ચાર્જ આત્મા, અને જ્ઞાન મળ્યા પછી વ્યવહાર આત્મા એ જાગ્રત થઈ ગયો, બરાબર? અને ચંદુલાલ એ બાવા માટે વપરાય છે.
ના, બાવા માટે એટલે શું કે હું ચંદુ તરીકે જે કહેતો હતો એ બાવો, પણ ચંદુ એટલે આખું આ પૂતળું, પાવર ભરેલું પૂતળું, એ ડિસ્ચાર્જ, એ જ મન ચંદુ, એક જ ચંદુ, એ જ ચંદુ, એ જ મંગળદાસ,
મંગળદાસ એ એટલે એક જ મંગળદાસ એ અલગ. ઓકે, જ્ઞાની બાવો અને અજ્ઞાની બાવો એ વચ્ચે.
એ વચલો ભાગ થયો.
હવે શુદ્ધાત્માની પ્રાર્થના આવે છે કે અજ્ઞાનતાએ કરીને મેં જે જે દોષો કર્યા તે જ્ઞાની બાવો કરે છે કે અજ્ઞાની બાવો કરે છે?
એ પોતે જ કરે છે, પણ જે અજ્ઞાનતા હતી ત્યારે જે જે ગુના કર્યા એ બધાની માફી માગું છું.
મેં જે જે દોષો કરે બધું અજ્ઞાનતામાં, અજ્ઞાની બાવો જ્ઞાની બાવા પાસે માંગે છે,
અજ્ઞાનતામાં. હા, અથવા તો જ્યારે મારી અજ્ઞાનતા હતી ત્યારે મેં જે જે ભૂલો કરેલી તેની આજે તમારી સાક્ષીએ માફી માગી લઉં છું.
એટલે અંદરના અંદર જ બાવા પાસે માફી માંગવાની, એટલે મૂળ આત્મા પાસે.
આ દાદા ભગવાન પાસે અથવા મેં મૂળ ભગવાન પાસે,
ઓકે. અને બધી શક્તિઓ પ્રજ્ઞા, એટલે પ્રજ્ઞા જ્ઞાતા દ્રષ્ટા રહે છે એમ ને,
એટલે મૂળ ભગવાનની રિપ્રેઝેન્ટેટિવ પ્રજ્ઞા કહેવાય. મૂળ ભગવાને અને આ જ્ઞાની બાવો અજ્ઞાની બાવો એ એકનો એક જ પોતે.
અને જ્ઞાની બાવો શક્તિ માંગે, મૂળ આત્મા જોડે શક્તિ માંગ્યા કરે.
હા, શક્તિ માગે છે અને મૂળ આત્મા જોડે આપની જોડે અભેદ ભાવે તન્મય આકાર રહીએ એવી કૃપા કરો, એ જ કહે છે.
અને બીજો વ્યવહારિક
અને આ એ અભેદ ક્યારે થશે? આશાબેન સાથે જેટલું શું કહેવાય મિત્રાચારી ઓછી થશે ને, હા, છેટો રહેશે ત્યારે.
છેટો રહેશે એટલે. ઓકે. અને
આપણે તો કૂદીને આશાબેનમાં પડી જ ગયા હોય. મને ના ઓળખી હું આશા, હા ભાઈ, લાખો આશામાં એક નિરાશા નહીં, લાખો નિરાશામાં એક આશા અમર હોય છે કે છે. એ જ તમે તો કાંઈ એ જ હું છું કે છે.
ખૂબ જાગૃતિ જ વધે એ જ મેઇન છે કે જાગૃતિ વધારે
જાગૃતિ વધારે, પણ જાગૃતિ કોને કહેવાય? કે આ આશાબેનમાં આશાબેનનું કોઈ અપમાન કરે, કોઈ નુકસાન કરે, કોઈ વાહવાય બોલે, એ કશામાં આપણે આશાબેન આઈસ્ક્રીમ ખાતા હોય ને એને મજા આવે તો આપણે મજા ના લઈએ, એ આત્મા.
અલગ રીતે પડવું એ ખાવામાં જ નથી રહેતી, બાકી બીજા બધામાં તો રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, ખાવામાં તન્મયાકાર થઈ જાય છે,
કાંઈ વાંધો નહીં, એ જાણવાનું કે એ અહંકાર પેલો બાવો અજ્ઞાની બાવો તન્મયાકાર થાય છે.
રસ લઈ લઈને ખાય.
આપણે જાગરણ જ્ઞાની એ જાણવાનું કે ઓહો તમે હજુ બાવા થઈને અહંકાર એટલે એમાં તન્મયાકાર થાવ છો, પણ શું સુખ આવ્યું? આપણે બતાડવાનું, બાકી છોડાવવાનું નહીં એને કશું, ખાવાનું બંધ નહીં કરવાનું, ખાવા દેવાનું. એ વૃત્તિઓ સંતોષ થશે ને એટલે વૃત્તિ છૂટી જશે. પછી આપણે કોઈને દુઃખ નથી આપવું એટલું આપણે જાગૃત રહીશું, કોઈના દોષ નથી જોવા એટલું સાચવીને ચાલીશું.
ઓકે. બીજો વ્યવહારિક પ્રશ્ન છે કે હું અમદાવાદમાં અમદાવાદમાં જ રહું છું કાયમ માટે, અહીં થોડા ટાઈમ માટે આવી છું.
હમ
એટીપીએલમાં મારું ઘર છે, પણ ફાઇલના હિસાબને રહેવા જઈ શકાય એવું નથી. વહુ નોકરી કરે છે, છ વર્ષના ટ્વિન્સ બાળકને સાચવવાની જવાબદારી છે. હમણાં પાંચ વર્ષ સુધી તો જઈ શકાય તેમ નથી. મને હૃદયથી ભાવ છે કે ત્યાં રહેવા જવા મળે તો દાદાને પ્રાર્થના કરવાની કે, અને પ્રાર્થના કરું છું ને તો મને એવું બુદ્ધિ બતાવે કે હમણાં રહેવા જવાની શક્યતા નથી.
હમ
હા
નહીં, પણ એમને પેલું બાબલાનું વેકેશન હોય ને કંઈક એક દોઢ મહિનાનું હોય ત્યારે આપણે આવી જવાનું દોઢ મહિનો.
હા, એ બધા એટલે
પછી વર્ષમાં કંઈક ચાન્સ મળે કે ચાલો બીજો પાંચ અઠવાડિયા પાંચ સાત દિવસનું વેકેશન છે, તો કે હું એ વખતે ઇન્ડિયા જઈ આવીશ, થોડુંક વ્યવહાર પતાવી આવું કામકાજ.
એટલે થોડું બેવને એનું
ના, હું રહું છું તો કાયમ માટે ઇન્ડિયા જ, અમદાવાદ સાબરમતી જ રહું છું.
એ પછી તો અત્યારે એટલે પાંચ વર્ષ માટે આવ્યા છો ને,
થોડા ટાઈમ માટે જ અહીંયા આવી છું. ના ના, અહીંયા તો હું છ સાત મહિના માટે જ આવી છું.
છ જ મહિના માટે, તો પછી પૂરું થઈ ગયું, પછી પૂરું થાય.
હા, પણ મારે અમદાવાદ સાબરમતી રહેવું પડે છે, એટીપીએલમાં નથી રહેવાતું.
હા, કાંઈ વાંધો નહીં, તો સાબરમતીથી અપડાઉન કરવું આપણે.
હા, એટલે તો હું કરું છું, પણ રાતનો સત્સંગ હોય, પછી અમુક ટાઈમે વહુના નોકરીના હિસાબે પારાયણમાં અડધો દિવસનો જ લાભ મળે મને.
હા, તો જે હોય આ તો કંઈ વાંધો નહીં, આપણે હાંચવી હાંચવીને આ એ પૂરું કરીએ ને આ એ પૂરું કરીએ.
એટલે મારે કહેવાનો અર્થ એ,
એને રાજી થાય ને કે ભાઈ કેટલું સાચવાશે બેન, આપણે વહુની સાથે એવો પ્રેમથી રહીએ, એ કહેશે બા તમે જઈ આવો ને, આટલું સાંજનું હું કરી લઈશ, ચાલો.
હા એ તો હા એ તો પ્રેમ તો જીતથી એટલે જ્ઞાનથી જીતાય છે, એમાં કોઈ વાંધો નથી આવતો.
એટલે એમ કરતાં કરતાં જેટલું સચવાયું એટલું સાચું આપણે.
પણ મારું બુદ્ધિ એ બતાવે કે હું આવી રીતે દાદા જોડે ત્યાં રહેવા જવાની માંગુ તો પછી આવતા પછી મહાવિદેહ ક્ષેત્રમાં જવાના અંતરાય પડે.
ના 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 ના, એ નહીં, એ અંતરાય નહીં પડે.
એટલે પ્રાર્થના કરાય કે મારે ત્યાં રહેવા જવાનો ભાવ છે એવું.
આપણે સત્સંગ, હા બસ સત્સંગ મળે એ ભાવના છે આપણે.
હા, એ જ ભાવના.
એટલે સત્સંગની ભાવના આપણે રહેવા કંઈ
અને બીજું બુદ્ધિ એવું બતાવે કે એકલા કેવી રીતે રહેવાશે, ફાઇલ તું નથી, એકલા કેવી રીતે રહેવાશે ત્યાં.
ના ના, આખું કેટલાય બધા દાદા પરિવાર મોટો છે અને પાંચ છ હજાર ઘરો છે ત્યાં. એ તમા તમારે બધું બેન પણ
પછી ઉંમર થઈ ગઈ છે તો કામકાજ કેવી રીતે, એવું બધું બુદ્ધિ આમ ડખો દખલ કર્યા કરે. એટલે માંગતા માંગતા એ પાછું ભય લાગે એમ.
ના ના, પણ તમે એકે દિવસ રહ્યા છો? એકે દિવસ અડાલજ રહ્યા છો?
એમ તો રહી છું ઘણી વખતે, એટલે એકલી નથી રહી, એકલી નથી રહી.
રહ્યા છો ને અઠવાડિયું? હા, પણ કંઈક રહ્યા છો ને?
હા, એમ તો એ તો બધું બેન પણ ત્યાં રહે છે, એવું એનો વાંધો નથી મને, પણ બુદ્ધિ એવું બધું બતાવે કે ઉંમર થઈ છે તો કામ કેવી રીતે થશે,
આજુબાજુ ઓળખાણવાળા થયા ને પછી આ ડોસી પાડોશી બધા મિત્રો થયા કે નહીં? તો એ એ વખતે આ લોકો નહીં પાવાગઢ કેવી રીતે છે, પણ જ્યારે ત્યાં આવે ને ત્યારે પાવાગઢ ચડવાની તાકાત આવી ગઈ હોય, એટલે આપણે આવશે ત્યારે દેખ લેંગે.
એકલા પડી જવાશે ફેમિલીથી, એવું બધું પાછું ફેમિલી ટચ જતું રહેશે, એવું બધું મનમાં બુદ્ધિ બહુ બતાવ્યા કરે.
ના ના, બહુ મોટો પરિવાર છે. હા, એટલે એ બુદ્ધિને કહેવાનું કે સંજોગ ત્યારે આપણે જોઈ લઈશું, મળી રહેશે આપણને કંપની મળી રહેશે. કેટલી બધી બહેનો હોય છે, સેવા નાની મોટી કરે છે, અને કેટલી માજીઓ બોલો, હજાર દોઢ હજાર તો વડીલો છે, સિક્સટી પ્લસ ઉંમરવાળા, અને એવા દોડતા હોય છે ને, અને બધું શાકભાજી ઘઉં ચોખા વીસ વીસ ટન અનાજ આવે તો બધું સાફ કરે બધા, અને અસીમ જે જયકાર નવ કલમો બોલતા બોલતા કર્યા કરે.
હા, છે જ ને, મેં જોયું છે. બધા સેવાય સરસ કરે છે. હા હા, મને લાભ મળે છે, જઉં છું તો.
એટલે કાંઈ તમે એ આ શું છે કે ભવિષ્યનું થશે તો થશે તો, પણ થયું એકે દાડા? એ ભવિષ્યને કલ્પના કરીને દુઃખી થવું ને એની કરતાં આપણે પડશે તેવા દેવા છે, ત્યારે પહોંચીશું ત્યારે થશે.
ના, એ તો હું તમને અને આ પ્રશ્ન પૂછવાનો ભાવ પણ એટલો જ હતો કે તમને કહીએ ને તો જલ્દી જવાનો લાભ મળે, એ અંદરથી સંસારી લાભ કહેવાય કે તમને મારે
હા, એ બરોબર છે, પણ ના, પણ આટલું સમજી રાખવાનું કે આમ થશે છે ને એ ભવિષ્યકાળ છે, ભવિષ્યકાળ વ્યવસ્થિતને તાબે છે. એટલે વ્યવસ્થિતનું ભવિષ્યકાળનું વ્યવસ્થિતને સોંપી દેવાનું, વ્યવસ્થિતમાં જેવો તે ભલે હો, ભૂતકાળ તો ગયો માટે એનું ભૂલી જવાનું, રહ્યું વર્તમાન, વર્તમાનમાં રહો. સંજોગ શું બને છે જુઓ, સંજોગ સંજોગ પ્રેરણા આપે કે ચાલો અડાલજ તો જઈશું અડાલજ, સંજોગ નથી સંજોગ મળતા તો ઘરે રહેવું પડે છે, તો સમભાવે નિકાલ કરો. આ એક ક્ષેત્રના હિસાબ, પેલી વહુના દીકરીના બધાના હિસાબ પૂરા કરીએ છીએ.
પૂજ્યશ્રી એવો જ ભાવ છે કે તમે મારા માટે સ્પેશિયલ પ્રાર્થના કરો ને એટીપીએલમાં કાયમ માટે રહેવા જવાનું થાય.
ના, પણ તમારે તમે ભાવ કરનાર, તમે આવી જાઓ ને પછી રડવા બેસો, મારું કોઈ નથી, હું એકલી પડી ગઈ, તો પછી મારે બીજું શું કરવાનું?
એ ભાવથી જ તમને આ પ્રશ્ન પૂછ્યો છે. ના, એ શક્તિ પણ તમારી ના, શક્તિ એ શક્તિ આપનારા તમે જ છો.
એટલે તમારે એવું બધું અધૂરા ભાવવાળી વાત ના કરશો.
ના
આખું પછી આયા પછી રડવાનું નહીં.
ના, એ તો બિલકુલ રડવાનું જ નહીં, પણ એ શક્તિ આપનારા તમે જ છો, કૃપા આપનારા.
હા, એ બરાબર છે, શક્તિ બધી મળશે, પણ રડવાનું નહીં પછી.
ના, બિલકુલ એવા ભાવથી આવું જ નથી કે
અને જેવા સંજોગ, હવે આટલું આવડી મોટી દુનિયા અને આવડી મોટી જિંદગી આપણી, હવે પછી એકલા પડવાની વાત જ ક્યાં આવે છે?
ના, હવે તો સંસારી કોઈ જ લાલચ નથી,
આવડી મોટી દુનિયા છે, હાથે રહીશું બધા, જે બધાનું થશે તે આપણું થશે. અને સીમંધર સિટીમાં કેટલી બહેનો, બધા બહેનો ભાઈઓ એકલા બધા રહે જ છે, બધા વડીલો.
સંસારી કોઈ જ લાલચ નથી.
આપણે તો કોણ કેવડા યંગ છો તમે તો, અને પેલા તો કેવડા મોટા, પંચોતેર વર્ષના અને એક્યાસી વર્ષના નિરાંત એકલા રહેતા હોય.
હા, રહે છે.
અને સરસ મજાનું બનાવે જમવાનું, જમીને સવારે એક રોટલો બનાવવાનો, બે રોટલા બનાવવાના, એક સવારે ખાઈ લેવાનો, એક સાંજે ખાઈ લેવાનો, દાદા દાદા કરવાનું, આનંદમાં રહેવાનું. બોલો, પંચોતેર વર્ષે આનંદમાં રહે છે તો આપણે કહીએ
હા, જ એ જ ભાવથી એ જ ભાવથી પ્રાર્થના કરું છું કે મારે કાયમ માટે ત્યાં જ રહેવા જવું છે, ઘર છે તો મારે એવું જ છે ત્યાં.
સારું, જોઈએ હવે સંજોગ શું બને છે જોઈએ આપણે.
શક્તિ આપજો પૂજ્ય કે તમે પ્રાર્થના કરો.
બરોબર છે. હમ.